સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથમાંથી આજે આપણે આગળનું પ્રકરણ શરૂ કરીશું. ડોસાભાઈને પાંચાભાઈનો સંગ મળ્યો, પાના નંબર અગિયાર ઉપર. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ડોસાભાઈને પ્રથમ તો જીવનદાસનો સંગ મળે છે અને એમના થકી જ એમનો પરિચય પાંચાભાઈની સાથે થાય છે. તો એના વિશેનો આ પ્રસંગ આપણે જોઈશું આજે કે જીવનદાસે મને પાંચાભાઈનો મેળાપ કરાવ્યો અને અમે અમારા ઘરે ગયા. પાંચાભાઈ મારા ઘરે પધાર્યા. ધનબાઈને જોઈને ઘણું હરખાણા અને મને કીધું કે ડોસા, પૂરવના જીવ છો તો ભેળા થયા છો એમ જાણજે. પછી પાંચાભાઈએ મને કૃપા કીધી, ડોસા તું પીઠળ ચાલ, ત્યાં તારું રહેણાંક છે. પછી મેં કીધું કે નાના ગામમાં મારો નિર્વાહ થાય નહીં, તમે કંઈ ઢુકડું ગામ બતાવો તો ત્યાં રહેણાંક થાય. વૈષ્ણવોને જો એકબીજાનો સંગ કરવો છે એટલા માટે ગામ બદલવાની વાત કરે છે. અને ડોસાભાઈ મૂળ તો ત્યાંના છે ને, પીઠળ ગામના છે, એ તો એમના મામાના ઘરે રહેતા હતા એટલા માટે તો ત્યાં રહેણાંક થાય. પછી મને મોરબીનું રહેણાંક કરવાનું બતાવ્યું અને કહ્યું કે તા ત્યાં તારું વેપાર વણજ ચાલશે અને હું પણ ત્યાં જ રહેણાંક કરીશ, તું ભેળો હાલતો સારું. બધા ભેગા મળીને મોરબી રહેવા જવાનું નક્કી કરે છે. જીવનદાસ છે એ પાંચાભાઈની વાત સાંભળીને ખૂબ જ હરખાણા. પાંચાભાઈ, તમે તો ડોસાભાઈને નિહાલ કરવાની વાત એક ઘડીકમાં કરી દીધી. ત્યારે પાંચાભાઈ કહે છે કે જીવનદાસ, પૂરવના જીવને પરખતા વાર શી? આ તો એના બાપનો સંબંધ, એનાથી હું જાણું. આ તો મોસાળમાં મોટો થયો છે, મૂળ ગામ તો પીઠળ જ છે. મૂળજી અને તેની વહુ ઠાકોરજીના સેવક હતા, પણ નાનપણે જ આને મૂકીને ચાલ્યા. તેનો મામો રૂપજી તેને લઈ ગયો અને તેના લગ્ન પણ પીઠળ ગામના ધનજીની ભત્રીજીયા થાય તેની સાથે મારા કહેવાથી જ ધનજીએ કરી આપ્યા છે. આ બધી વાત સાંભળી મારી આંખમાંથી આંસુ સર્યા. પાંચાભાઈ કહે કે ડોસા, દોયલો થામા, આ તો તારી વાત હું જાણું છું તે કીધું, પણ હવે તારે કાંઈ મૂંઝાવાનું રહ્યું નથી. આ માર્ગે તારો અંગીકાર મહારાજે કીધો પછી તારે શું બાકી રહ્યું? પછી મેં કીધું કે પાંચાભાઈ, તમારી વાતના કારણે એમ જ કરશું, પણ ઘરમાંથી બધું રાસ રચેલું ભેળું કરીને પછી હાલશું. ખોરડા ઘરના છે એટલે ચિંતા નથી, પણ ત્યાં કણે રહેવાનું મકાન મળે પછી આવવાનું થાય. પાંચાભાઈએ કહ્યું, ભલે, હું બધું કરીને પછી તને તેડી જઈશ. હવે મારે ઘરે જવું છે, તો બે દિવસ રોકાઈને પછી હું ને જીવનદાસ સાથે ચાલશું. આમ વાત કરીને બે દિવસ પછી ઘરે ગયા અને મેં થોડા મહિના પછી પાંચાભાઈના કહેવાથી મોરબીએ રહેણાંક કીધું. ત્યાં મને જીવનદાસ અને પાંચાભાઈનો સત્સંગ નિત્ય થયો, તેના સંગે ઉજળો થયો. આવી કૃપા મુજ માથે ઠાકોરજીની તથા ભગવતીની થઈ. તેના અનુભવ ઘણા છે, પણ કેટલાક લખાય. રોજે રોજ સત્સંગ કરતા તો વૈષ્ણવનો કેટલો બધો એમને આનંદ અને અનુભવ લીધો છે, એટલે ડોસાભાઈ કહે છે કે એનું વર્ણન તો કેટલુંક લખી શકું.
મારા અનુભવનો પ્રસંગ જૂજ લખ્યો છે, એટલે કે થોડો પ્રસંગ લખ્યો છે. મોરબીએ રહેણાંક કર્યા પછી પાંચાભાઈ અને જીવનદાસની સાથે ઘણા માંડવા ખેલોત્સવ કીધા. મહારાજ ભેળા ઘણા પ્રદેશમાં પણ ભેગા રહ્યા. ગામે ગામના વૈષ્ણવના અનુભવ માંડવામાં કીધા. ઓચ્છવના સુખ અનેક લીધા. મહારાજ સાથે ઘણું જૂથ વૈષ્ણવનું ભેગું રહેતું. મહારાજ દયાળુ, પરમ ઉદાર, કરુણાના સાગર, વૈષ્ણવના જૂથની સાર સંભાળ રાખે. ઠાકોરજીના સુખનો વિચાર સેવક તો કરે જ, પણ આ તો ઠાકોરજી સેવકના સુખનો વિચાર કરીને સંભાળ રાખે. જો કેટલું સરસ વાક્ય કીધું છે કે ઠાકોરજીના સુખનો વિચાર તો સેવકો કરે જ, પણ આ તો કેવા ઠાકોરજી છે કે જે સેવકના સુખનો વિચાર પ્રથમ કરે છે. મહારાજ છે એ વૈષ્ણવને ઘણું જ લાડ લડાવે, મનગમતા સુખ આપી તેના ભાવ પૂરા કરે. મહારાજ માંડવામાં બિરાજે ત્યારે અલૌકિક ઝાંખી શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપની થાય, અકળ ચરિત્ર દેખાડે, કોઈથી કળ્યું ન જાય. મહારાજ ઘણા વચનામૃત હાસ્ય વિનોદ સાથે કરીને સેવકના સંશયને ટાળે અને પાંચાભાઈ એ બધા ઉતારે. ઠાકોરજી જે બોલ્યા બોલે છે એ બધું જ પાંચાભાઈ છે એ ઉતારતા જતા હતા, લખતા જતા હતા, જેના કારણે જ આજે આપણને આ બધું સાહિત્ય પ્રાપ્ત થયું છે. વલ્લભ ભેટ્યો એ મહારાજનો અંગીકૃત, એક ઘડી પણ મહારાજથી અળગો ન થાય. મહારાજની કૃપા તેના માથે ઘણી, મહારાજનો ભર ઘણો, જાણ પરવીણ પૂરો, પૂરણ ભગવદી જન. મહારાજ તેના શ્રીમુખથી વખાણ કરે કે વલ્લભજી અમારો છે. તે પાંચાભાઈ ભગવદીનો ખાસ સંગી મહારાજના સ્વરૂપનો અનુભવ ઘણો કરાવે અને કહે કે આ લીલા તો શ્રી ગોપેન્દ્રજીની અંતરંગ છે, જેને કૃપા થશે તે જાણશે. ઘણા પરદેશમાં મહારાજ સાથે ભેળા સોરઠ, હાલાર, ઘેડના ઘણા ગામોમાં સાથે ફર્યા. મહારાજ પોર છાયામાં ઘણું બિરાજતા. રાજસી લોકોનો ભાવ વર્ણવ્યો જાય નહીં. પોરના રાણી બબીબાઈ તો મહારાજની અંગીકૃત, તેનું કારણ મહારાજ ઘણું રાખતા અને બબીબાઈને પોતાની અંતરંગ ઈચ્છા જણાવતા. એવી કૃપા બબીબાઈ પર હતી. જૂનાગઢ દેસાઈને ત્યાં ઘણું બિરાજતા, હરિદાસ વ્યાસને ત્યાં ઘણું બિરાજતા. સોરઠમાં પધારી અગણિત લીલા ચરિત્ર મહારાજે પ્રગટ દેખાડ્યા. ગામ ગામ પધારી અઢળક દાન આપી જીવને સેવક કીધા. મહારાજે ઘણા મહારથીઓને પણ મહાત કીધા. મોટા પંડિતો પણ શિર ઝુકાવીને નમી રહેતા અને શરણદાન પામતા. એનું એક ઉદાહરણ જોઈએ આપણે તો ચોકીના મંડપનો આ બધાએ સાંભળેલો હશે. એની અંદર આપણને બતાવેલું છે કે મહારાજે કેવી રીતે મહારથીઓને પણ માત કર્યા છે. અસુર જાતને પણ દાન આપીને કૃતાર્થ કીધા. આવું અલૌકિક પ્રતાપબળ મહારાજનું હતું. શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર એના વચનને પરિપૂર્ણ કરી આપે લીલામાં પધારવાની ઈચ્છા કરી. તે શ્રી ગોપેન્દ્રજીની ઈચ્છા. એ વાત પોરની રાણી બબીબાઈને જતાવી. પછી મહારાજ પોરથી છેલ્લો પ્રદેશ કીધો. પછી શ્રીજી દ્વાર પધાર્યા, ત્યાં લીલા વિસ્તાર કીધો. શ્રીનાથજીએ મહારાજ પધાર્યા જાણી બંને કર લંબાવીને પસાર્યા અને પોતાના સ્વરૂપમાં તેજપુંજ સમાઈ ગયો.
વલ્લભકુળના બાલક આ જોઈ ઘણું જ અચરજ પામ્યા. ઘણા સુખ મહારાજની સાથે અનુભવના લીધા તે લખ્યા જાય નહીં. ઘણા પ્રસંગ પરદેશમાં વલ્લભ ભેટિયા પાસેથી સાંભળ્યા ને લખ્યા. પાંચાભાઈને અનુભવ પણ ઘણો, મુજ સાથે કૃપા કરીને ઘણું લખાવ્યું. જીવનદાસને પણ અનુભવ ઘણો. કવત, છંદ, કીર્તન, ખ્યાલ, ધોળ આ બધું જીવનદાસના સંગે કરીને થાતું અને લખાતું. મારી મતિથી કાંઈ લખ્યું નથી. તે પાંચાભાઈ તથા જીવનદાસ પૂરણ ભગવદીના ઓળે કરીને તેનું ઘણું કારણ રાખીને ઘણા અનુભવ કીધા. અહીંયા આ પ્રકરણને વિરામ આપીશું આપણે. કંઈ.